મારું નામ તુષારભાઈ. ઘટનામાં બે જણા ગ્રાહક બનીને આવ્યા હતા લૂંટના ઈરાદે. એ લોકો પેલા દાગીના બાગીને બધું જોયો, પછી ભાઈને એકલા જોઈને એ લોકો ભાઈને દબાવી દીધો અને દુકાન લૂંટવાના ઈરાદે આવ્યા હતા. આ ઘટના છે એક વાગ્યાની આસપાસ થઈ હતી. એ ઝપાઝપી થઈ, એમાં ભાઈને થોડુંક લાગી ગયું. છરી છરી લઈને આવ્યા હતા, આ છરી લાગી ગઈ ભાઈને અને દવાખાને લઈ ગયા છે. અત્યારે બે જણા હતા, મોઢા પર રૂમાલ બાંધેલો હતો, એમાંથી એક જણા રૂમાલ ખુલી ગયો ને એક જણાનું ફેસ દેખાય છે, એક જણાનું ફેસ દેખાય છે. અત્યારે આ પોલીસ તપાસ કરે છે શું છે શું નહીં. લૂંટ અત્યારે બહાર આવતું નથી, સીસીટીવીમાં જોઈ છે લૂંટ થઈ કે નહીં, હજી પાકું ખબર પડતી નથી. ભાઈ આવે પછી ખબર પડશે કે લૂંટ થઈ કે નહીં, એમ પાકું પાકું દેખાતું નથી કઈ હજી. હવે તો આમાં શું કેવું કઈ ખબર નથી પડતી. અત્યારના તો માણસનો કોઈ ભરોસો કરાય એવું નથી કે ગ્રાહક બનીને આવ્યો તો લૂંટ કરીને જાય છે. આમ બીજા માણસ ઉપર છાંટા ઉઠે કે વ્યવસ્થિત માણસ આવતા હોય ને ગ્રાહક બની, એના ઉપર શંકા જાય. અત્યારે મોઢે રૂમાલ બાંધીને, અત્યારે ઉનાળો છે કે મોઢે રૂમાલ બાંધીને આપણે એવી રીતના થાય કે રૂમાલ તો સિટીમાં તો ચાલતું જ રહેવાનું છે. દાદાગીરી લૂંટાગીરી તો ચાલે જ છે, લગામ લાવી જ જોઈએ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.